Audio Jungle.
બોલો બોલો બોલો.
મારું નામ સુરેશ ચકલા. અયોધ્યાની કાર સેવા મેં 1990ની અંદર ગયેલો. એ વખતે અહીંયાથી ચકલાદ ગામના અમારે બે ભાઈ, આમોદથી બીજા ચાર ભાઈઓ હતા અમારી સાથે ગ્રુપની અંદર. એમના ગ્રુપની સાથે જ અમને સામેલ કર્યા. એમાં અહીંયાથી અયોધ્યા જવા માટે સુરતથી અમે બેઠા હતા ટ્રેનમાં રાતના ટાઈમે. એટલે અલ્હાબાદ અમે સવારે લગભગ 4-5 વાગે ઉતર્યા. ત્યાંથી અમને કહેવામાં આવ્યું કે ભાઈ, ત્યાં પહોંચ્યા પછી કોઈ નારા બોલવાના નહીં.
બોલો.
એટલે અમને ત્યાંથી ઉતર્યા પછી અમને કહેવામાં આવ્યું કે ભાઈ, ત્યાંથી ઉતર્યા પછી કોઈએ કોઈ પણ જાતના નારા કરવા નહીં, સીધે શાંતિથી તમે પસાર થજો, સિટીમાંથી જવાનું છે એટલે, નહીં તો આપણને પકડી લેશે તો આપણને ત્યાં જવાના અયોધ્યા પહોંચવાની અંદર બહુ તકલીફ પડશે, બધાને પકડી દેશે તો આપણે પહોંચાય નહીં. પણ તે છતાં લોકો સમજ્યા નહીં ને નારાબાજી કરવા લાગ્યા. અમે ત્યાં આગળ નાહ્યા પછી ત્યાં આગળ અમારી પાસે પોલીસની જીપ આવી પડી. અમને પછી વાનની અંદર અમને કે બેસી જાઓ બધા જ ભાઈઓ. અમને તે વાનની અંદર બેસાડી દીધા બધાને અને ત્યાંથી પછી અમને નૈની જેલની અંદર પૂરી દીધા બધા. 14 દિવસ સુધી અમને તો ત્યાં ત્યાં જ નૈની જેલમાં જ રાખ્યા. તો 6ઠ્ઠી ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ પતાયા પછી અમને ત્યાંથી છુટ્ટી મળી. એ છુટ્ટી મળ્યા પછી એટલે અમે
નિહાળો aalapnews.
એ નૈની જેલની અંદર 14-15 દિવસ સુધી અમને ત્યાં ત્યાં જ રોક્યા અને એ અયોધ્યાનો કાર્ય સેવાનો કાર્યક્રમ પૂરો થયો ત્યાર પછી અમે લોકો જાતે જ પછી ત્યાં અયોધ્યા ત્યાં જોવા ગયા હતા. તો ત્યાં આગળ અમે જોઈને તો દંગ જ થઈ ગયા કે ત્યાં આગળ આજુબાજુની જે ઇમારતો જે હતી એ જોઈને ત્યાં અમે તો છક થઈ ગયા કે ઇમારતો ઉપર ગોળીઓનો, સૈનિકો દ્વારા જે ગોળીઓનો મારો ચલાવેલો કે ત્યાં ખાડાના ખાડા પડી ગયેલા અને ધાબા પર લોહીના ધાબા દેખાતા. એટલે જોઈને જ અમે તો શક થઈ ગયા કે કેટલું બધી ખૂનમારકી થયેલી છે ત્યાં આગળ.
હવે અત્યારે અમને એ જે ખૂન ખરાબી જોઈ ત્યાર પછી અત્યારે આ જે ચુકાદો આવ્યો અને અત્યારે જે મંદિર જે બંધાવવાની જે એ શરૂઆત થઈ છે અને અત્યારે જે મંદિર બંધાઈ ગયું એનાથી અમને ઘણી આનંદ થયો છે. અમને લાગ્યું કે અમે જે કાર સેવા કરી, અમે જે આફત વેઠી, એનો અત્યારે યશ જોવા મળે છે અમને.